મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું એક નવા ફન્ટાસ્ટિક વ્લોગની અંદર. તો હું છું નકુમ દીપક ને જોઈ રહ્યા છો તમે અત્યારે Dipakahirvlogની ચેનલ. ને સ્વાગત છે તમારું આ Dipakahirvlogની ચેનલમાં. તો આજે ઓલરેડી આપણે થઈ ગયા છીએ તૈયાર અને આપણે જવાનું છે ચશ્મા પહેરીને સીધું પંપે, અને પંપે જઈને ધમ મચાલ દેવાનું છે, જોરદાર કામ કરવાનું છે. આજ તો 2 તારીખ થઈ ગઈ છે, એના કારણે આપણે બધાની સેલરી બેલરી એકાઉન્ટ બધું સોલ્વ આઉટ કરવાનું છે, કારણ કે હમણાં હું નવરો જ નથી રહેતો કામ કરવામાંથી. તો આપણી ગાડી પણ તૈયાર જ છે ને વાતાવરણ પણ જોરદાર છે. તો તમે જોડે રહેજો મારા વ્લોગની અંદર. તો મળીએ આપણે બહારની અંદર. Let's go, ચલો. લઈ લીધી છે એક 30 દિવસની નાનકડી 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 ચેનલ, સોરી ચેલેન્જ, ચેનલની ચેલેન્જ. આપણે 30 30 દિવસમાં મેક્સિમમ વ્લોગ બનીએ ને અપલોડ થાય એવું કરવાનું છે. એક સેકન્ડ તો એક સેકન્ડ અપલોડ કરવાની તૈયારી રાખવાની છે, કારણ કે હવે બંધ કરી દઈએ તો ગ્રોનું વધી જાય, ઘટી જાય, અલગ અલગ વસ્તુ થઈ જાય. એના કારણે 30 30 દિવસ વ્લોગ મેકવાનો છે અને મજા આવશે તમને પણ. તમે જોડાઈ રહેજો મારી સાથે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે પછીની બહાર જઈને સીધા ગાડી તૈયાર કરી નાખી અને ગાડીમાં કાલ ફૂલ પેટ્રોલ પુરાવ્યું છે, એટલે ગાડી 100 નહીં 110, 100 110 હાલે છે, મજા આવે. ડેલો ખોલ નાખી અને ગાડી ચાલુ કરીને સીધા જઈએ. Let's go. આ ભાઈ ગાડીનું ફૂલ ટાંકી ઓલું હો ભાઈ, તો તમને દેખાડું. જો ઉપર વધે લીધું ને ફૂલે ફૂલ અહીંયા સુધી આવી જવાનું છે, અહીંયા સુધી ફૂલ. જો કે કાલે હાલી હતી એના કારણે થોડું ઘટી ગયું છે, બાકી હતી ફૂલ એકચ્યુઅલી. તો હવે જરીક આપણે પેટ્રોલ પંપ તરફ પ્રસ્થાન કરીએ. Let's go. ગાડીમાંથી આપણે નીકળી ગયા સીધા પેટ્રોલ પંપ જવા માટે. તો let's go, ચલો. તમે બેકરીમાં બ્રેડ લેવા તો બ્રેડ લઈ લીધી છે. હવે જઈએ પાછા પંપે. આ સ્ટેરિંગમાં ડગ આવી ગઈ છે, જે કાલે રિપેર કરાવીશું, આજે તો નહીં થાય કે કામ છે એટલે જઈએ સીધા પંપ. Let's go. હવે નીકળી ગયા સીધા પંપ તરફ ને પછી ગયા સીધા વેરે રોડે. તો હવે let's go, ચલો જઈએ બરાબર. આવી હવે ગરમી છે એટલે માથું ખંજવાળ આવે, કારણ કે થોડો થઈ ગયો, એના કારણે માથાનો ખંજવાળ પણ આવે છે. ફાટક બંધ હતી, આપણે એની માટે આપણે ફરીને રાઉન્ડ મારીને પુલ ઉપર ચડી ગયા, કારણ કે આપણે ફાટકને ઊભું રહેવાની કે મજા નથી આવતી. એના કારણે એક તો અહીંયા કાદવ કીચડ ગારો જેવું હોય વરસાદના કારણે, તો આપણે હવે ફાઇનલ પુલ ઉપર ચડી જઈએ, જેથી કરીને આપણે ફાટક નડતી જ નથી. તો આપણે જઈએ સીધા પંપે. જોઈ લો, બધા આમું જોતા રહેશે, કોને ખબર હું થઈ જાય છે. તો હે ને આવશે આમું જોવે હું લેવા. આપણે પહોંચી ગયા છીએ હવે પંપે, અને પંપે જઈને ધમ મજા કરવાની છે. આપણે કામ લખવાનું છે, એવું બધું કરવાનું છે, એ જ કરશું આપણે. બાકી તો તમે બાકી નજારો, આહાહા. હવે બધાને લીલા લણ જાઓ બાકી, કેમ કે વરસાદ પૂરતો આવી ગયો. હવે તો વરાપ નીકળે એટલે બધા હાથી બાજુ હાંકશે. હું હાંકવાનો છું હાથી, થોડુંક સૂકું થાય પછી. બાકી હમણાં આપણને બધા ખાતર છાંટવા જાય છે એટલે તો હું કઈ જાઉં નહીં, અહીંયા કામે વહી આવું એટલે. તો અમે આપણે પંપે બધું આ બધું દઈ દઈએ, વસ્તુ લેવા હિતેશ મોલમાંથી ને બધું અલગ અલગ જગ્યાએથી. તો ચલો હવે આગળ જોઈએ હું વિડીયોમાં આવે આગળ, મને ખબર નથી, કારણ કે સ્ક્રિપ્ટ વગરના વીડિયો ઉતારો એટલે કે નક્કી ન હોય હું આવતું હોય, હું બનાવું, હું લખું, એવી રીતના.
ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે દરેક બેગમાંથી જે વસ્તુ છે કાઢવાની દઈ દઈએ ને દિનભાને, પછી આપણે અંદર ઓફિસમાં જઈએ. એટલે વાળ સેટ કરી નાખીએ એટલે હરખા મજા આવે એવા.
આપણે રજિસ્ટર પણ લઈ લીધું છે અને હવે આપણે રીડિંગ બીડિંગ બધું લખશું આમાં, બરાબર? એવી રીતના છે હાલમાં. તો આપણે લખવાનું ચાલુ કરી દઈએ. Let's go. તો મિત્રો, અત્યાર સુધી આપણે ઉઘરાણી કરતા હતા, એના કારણે આપણે રજિસ્ટર લખી ન શક્યા. તો હવે અત્યારે રજિસ્ટર લખીએ છીએ, બરાબર? તો હું રજિસ્ટર લખી નાખું, તમે સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? તો રીડિંગ મારે જોવા પડશે મોબાઈલમાં, એના કારણે મારે મોબાઈલનો વીડિયો બંધ કરવો પડે. ઓકે, હવે લખી નાખું કાગળ. છીએ આપણે રેગ્યુલર રૂટીન કામ ઉપર ને આપણે કરી નાખ્યું છે બિલને વેરીફાઈ, એટલે મતલબ ડિવાઈડ અલગ અલગ વિભાગમાં. જો કે થોડાક બિલ પણ અહીંયા પણ પડ્યા, થોડાક બિલ અહીંયા પડે, થોડાક બિલ અહીંયા પણ. ને આ તો નોર્મલી બેઝિક રીડિંગ હોય છે, બરોબર? તો ગીત સાંભળતા સાંભળતા આપણે બિલની એન્ટ્રી કરી નાખીએ. ને આ થોડાક મેં પેજ, મને ખબર હતી કે પેજ ઘટશે, તો એના માટે મેં આપણે પેજને અહીંયા મેકી દીધા છે ઓલરેડી. તો બે ગીત મસ્ત મસ્તનું કયું ગીત સારું હોય ને એ બધાય વગાડીને પછી જોઈએ છીએ. તો એ ગીત વગાડીશું અને ફાઇનલી આપણે પછી બિલની એન્ટ્રી ચાલુ કરી દઈશું. સબસ્ક્રાઈબ કરી નાખો તમે કઈ. ચલો, તૈયાર ને આપણે જઈએ સીધા ઘરે. તો let's go. તો આ વ્લોગમાં મજા આવી કે ન મજા આવી, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ bye bye और thank you for watch, bye.